મોડાસામાં નકલી સિંચાઈ કચેરીનો મામલો સામે આવ્યો. બે માસની સઘન તપાસ બાદ ડીપીઓની અધ્યક્ષતામાં રચાયેલ પાંચ સભ્યોની તપાસ સમિતિએ બંધ કવરમાં અહેવાલ ડીડીઓને સોંપવામાં આવ્યો. બાવીસ મેના રોજ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ નકલી કચેરીનો પર્દાફાશ કર્યો હતો. તપાસ નિષ્પક્ષ અને સચોટ કરવામાં આવી. નકલી કચેરીમાંથી સરકારી સિક્કા સહિત દસ્તાવેજ જપ્ત કરવામાં આવ્યા. નકલી કચેરીમાં વર્તમાન, ભૂતપૂર્વ અધિકારી સહિત પાંચ લોકો કચેરીમાં મળી આવ્યા હતા.
ARAVALLI ખાતે જે કથિત નકલી કચેરી વિશે એક બનાવ બન્યો હતો, એની તપાસ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તરફથી તપાસ સમિતિને સોંપવામાં આવી હતી ડીપીઓ શ્રીના અધ્યક્ષસ્થાને, અને આ તપાસ સમિતિની રિપોર્ટ અમને મળેલ છે, જે રિપોર્ટ અમે સરકારશ્રીમાં જમા કરાવેલ છે અને અત્રેથી બહુ સારી રીતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી.